ગુજરાતના દરિયામાં ફરી એકવાર gujarat A T S, N C B અને કોસ્ટગાર્ડે સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું છે અને કરોડો રૂપિયાનું ડ્રગ્સ સાથે છ પાકિસ્તાની નાગરિકોને ઝડપી પાડ્યા છે. આ સફળતા ગુજરાત પોલીસની મોટી સફળતા મળી છે. આ સફળતાની પાછળ એક પોલીસ ઇન્સ્પેક્ટરનો મહત્વનો ફાળો રહ્યો છે. એટીએસમાં ફરજ બજાવતા પીઆઈ જતીન પટેલની નિષ્ઠાને સો સો સલામ છે. જતીન પટેલને થોડા સમય પહેલા ગંભીર અકસ્માતમાં એક ઈજા થઈ હતી. તેમની સાથે તેમનો સ્ટાફ જામનગર એક સરકારી કામે ગયા હતા અને ત્યાંથી પરત આવતી વખતે ટ્રક સાથે અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં પીઆઈ જતીન પટેલને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માતમાં ડ્રાઈવર તથા બીજા સ્ટાફને પણ ઈજાઓ થઈ હતી. જતીન પટેલને ગંભીર ઈજાઓ થતાં તેમને ખભાના ભાગે સર્જરી કરાવવાની જરૂર પડી હતી. તે દરમિયાન તેમને મળતા ઇનપુટ મુજબ એક ડ્રગ્સનું કન્સાઇનમેન્ટ આવી રહ્યું છે. માહિતીની મળતાની સાથે પીઆઈ પટેલ ATS ઓફિસ પહોંચીને અધિકારીને જાણ કરી હતી. તે બાદ એક ટીમ બનાવીને ઓપરેશન માટે રવાના કરી હતી. ત્યારે પીઆઈ પટેલ ATS ઓફિસર પર બેસીને આ મિશનનું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું, જે બાદ જતીન પટેલ સાથે સતત સંપર્કમાં રહીને ઓપરેશન શરૂ થયું હતું. રેડિયો ફ્રિકવન્સીના આધારે આ ઓપરેશનમાં સફળતા મળી હતી. જ્યારે મધદરિયે આવી રહેલા કન્સાઇનમેન્ટ સાથે ફ્રિકવન્સી સેટ પર થતા એક અવાજ સંભળાય છે. ગાઝી, મુસ્તફા અને અબ્બાસ નામ સાંભળતા જ ગણતરીના સમયમાં ડ્રગ્સ લઈને આવી રહેલા છ પાકિસ્તાની પેડલરને ઝડપી પડાયા હતા. મહત્વની વાત અહીં એ છે કે છેલ્લા ઘણા સમયથી ગુજરાત પોલીસ અલગ અલગ ઘટનાઓમાં બદનામ થઈ રહી છે, ત્યારે એવા પણ ઓફિસર ગુજરાત પોલીસમાં છે કે જેઓ તેમની બાહોશી માટે જાણીતા છે અને તેમાં એક ઓફિસર પીઆઈ જતીન પટેલ પણ સામેલ છે, જેમણે પોતાનો વિચાર કર્યા વગર દેશ સેવાનો વિચાર પહેલા આવ્યો છે. ત્યારે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ આ કેસમાં કામ કરી રહેલા તમામ અધિકારીની પ્રશંસા કરી હતી અને સરકાર દ્વારા દસ લાખના ઇનામની પણ જાહેરાત કરવામાં આવી છે.